Hello guys, welcome to Ajals the wedding gallery. તો આ શું, આજે તો આપણો શોરૂમ બંધ છે. દસ વાગી ગયા તો બી વિધિ જે આવી નથી લાગતી, વિધિને લેટ થઈ ગયું. કંઈ નહીં, ચાલો તો આપણે જ ખોલી દઈએ શોરૂમ. ચાલો તો તમારું સ્વાગત છે અમારી હીરાબાગ બ્રાન્ચ પર. ચાલો તો હવે આપણે જઈએ ઉપર. અને આજે તો આપણે જ ખોલવાનો છે શોરૂમ, એટલે શોરૂમમાં લાગે છે બહુ અંધારું જ હશે. લાગે છે શું, હશે જ. ચાલો તો આપણે આવી ગયા છીએ શોરૂમ પર. છે ને અંધારું, વિધિ નથી આવી ને એટલે. કંઈ નહીં, ચાલો આપણે અંજવાળું કરી દઈએ. કેમ પણ બાકી થઈ ગયું ને અંજવાળું, જગજગરા કરે છે ને આપણો શોરૂમ. ચાલો તો આજે આપણે જ ગણપતિ દાદાની દીવાબત્તી આરતી કરી દઈએ, કેમ કે વિધિ તો હજી આવી નથી. અને આપણે શોરૂમ પર આવીને પહેલું કામ જ એ કરવું પડે ને, પીસી પણ ઓન કરી દઈએ. આપણે જે આવ્યા ત્યાં તો જોડે જોડે આ એજલ્સના ઓનર એજુ મેડમ આવી ગયા છે, તેજલ મેડમની જોડે. જુઓ તમે, આજે તો એ શોરૂમ પર આવી છે. આજે એજુ શોરૂમ પર આવી છે એટલે આખો શોરૂમ માથા પર લેશે. ચાલો તો આજે હવે આપણે આ ખાતે મોકલવાની બેગ રેડી કરી દીધી છે. રાકેશભાઈએ બધું પેક કરી દીધું છે. અને પછી ક્લાયન્ટ નહોતા તો આપણે કીધું ચાલો થોડીક વાર તારક મહેતા જોઈ લઈએ. તો આપણે તારક મહેતા જોઈએ છીએ અને વિધિ નેકલેસ બનાવે છે, એટલે નેકલેસ બનાવતા બનાવતા જ વિધિ કે લાવ હું પણ તારક મહેતા જોઈ લઉં. મારી જેમ કોને ગમે છે તારક મહેતા જોવું? મજા જ આવે, કેમ કે કોમેડી સિરિયલ છે એટલા માટે. ચાલો તો હવે બપોર થઈ ગયા છે ને, તો આપણે હવે લંચ કરી લઈએ. અને આજે અમારી પાસે લંચમાં હતી પાણીપુરી, અને અમે તારક મહેતા જોતાં જોતાં પાણીપુરી ખાઈ લીધી. ને આ કડક જીરા સોડાની બોટલમાં તમને શું લાગે, જીરા છે? ના ના, એમાં તો છે પાણીપુરીનું પાણી. અને આપણે જમી લીધું ને ત્યાં તો એક ક્લાયન્ટ આવી ગયા, એમને સાડી જોઈતી હતી રેન્ટ પર. તો આપણે કીધું ચાલો એમને સાડી બતાવી દઈએ. અને આ ક્લાયન્ટને જોઈને તમે એમને ઓળખી જ ગયા હશો, કેમ કે બે દિવસ પહેલાં એમની જોડે જે આ દીદી છે ને, એમણે બેબી શાવરનું કપલમાં આપણી ત્યાં કરાવેલું છે. અને એમને એમની જેઠાણી માટે સાડી જોઈએ છે, એમના બેબી શાવરમાં પહેરવા માટે જ જોઈએ છે એમને સાડી. ચાલો તો એ દીદીને આપણે અલગ અલગ સાડી બધી બતાવી દીધી છે. એ દીદીએ ચાર પાંચ સાડી ટ્રાય કરી લીધી છે. અને સાડી તો જે પહેરે બધાને ગમે જ.
છે ને બાકી મસ્ત મસ્ત સાડી. આ પર્પલ કલર એ બહુ મસ્ત છે, એકદમ યુનિક ડિઝાઇન છે આ. પછી આ ગ્રીન સાડી પહેરી લીધી આ દીદી. આ ગ્રીન સાડી હેવી છે અને ન્યૂ કલેક્શન એવું છે. જો તમારે આવતી સિઝનમાં કોઈના મેરેજ હોય, કોઈને એન્ગેજમેન્ટ હોય ને સાડી બુક કરવી હોય તો જલ્દીથી આવી જાજો અમારા શોરૂમ પર. અને ક્લાયન્ટ હજી છે ને ત્યાં તો એજુને મસ્તી કરવાનું શરૂ કરી દીધું છે. પંચિંગમાંથી જવો એમણે કચરું કાઢ્યું છે. હવે એમાંથી એ રમે છે બેઠી બેઠી. અને આ ક્લાયન્ટ એમની સાડી સિલેક્ટ કરે છે. અને યેજુની મસ્તી તો શરૂ જ છે હજી. યેજુને મજા આવે છે આજે તો શોરૂમ પર. મને કે માસી મને ફ્લાવર બનાવી દેજો, તો આપણે એને ફ્લાવર બનાવી દીધું છે. તો એને કેટલી મજા આવે છે. છે ને બાકી એક નંબર not. હવે એને મમ્મી પાસે જતી રહી છે. ફોન જોવો છે ને એટલે એને ખબર છે મારો વિડીયો બનાવે છે એટલે એવી રીતના કહે છે, મને બતાવો એમ કહે છે. ત્યાં તો આપણે બીજા ક્લાયન્ટ આવી ગયા હતા, તો આપણે કીધું ચાલો હવે આ ક્લાયન્ટને આપણે ચોલી બતાવી દઈએ. તો આ દીદીને તો ના ગમી ચોલી, કંઈ નહીં ચાલો. તો હવે એજુ પાછી રમવા લાગી ગઈ છે, સૂતા સૂતા ફોન જોવે છે. થોડીક વાર સૂતા સૂતા જોવે, થોડીક વાર બેઠા બેઠા જોવે. ફોન જોવો તો એજુને બહુ જ ગમે છે. આ બેગમાં એ એના કપડાં અને નાસ્તો લાવી છે, એટલે નાસ્તો ગોતે છે બેગમાંથી. જો કેવી રીતના બેગની અંદર મોઢું જવા દઈને નાસ્તો ગોતે છે. હમ એને સેવ મમરા મળી ગયા છે જો. તો ચાલો પછી ક્લાયન્ટ નહોતા તો આપણે કીધું આપણે થોડીક વાર માટે સાડીનું શૂટ કરી લઈએ. આ સાડી એટલી મસ્ત છે કે આ તમારે કોઈના મેરેજ ફંક્શનમાં પહેરાય, તમારા મંડપ મુહૂર્તમાં પહેરાય અને પ્લસ બેબી શાવરમાં પણ ચાલે ને એવી છે આ સાડી. ડાર્ક પિંક અને લાઇટ પિંક બે કલરમાં છે. પલ્લુ આખો હેન્ડવર્કમાં છે, સાઈડનો કૃષ્ણાવાળો દુપટ્ટો એ બી હેન્ડવર્કમાં છે ને બ્લાઉઝ તો બહુ મસ્ત છે. બ્લાઉઝની સ્લીવ પર આખા પીકોક છે કરેલા, વર્કથી કરેલા છે. મોર પીછ એના બહુ મસ્ત લાગે છે. આ તમારે સિંગલ સાડી પહેરવી હોય ને સાડી બ્લાઉઝ ને દુપટ્ટો તો બી મસ્ત લાગશે અને આવી રીતના મારી જેમ ચણિયા પર પહેરવી હોય ને તો બી મસ્ત લાગશે. એકદમ હેવી લુક આવે છે આ સાડીનો.
છે ને બાકી જોરદાર સાડી. કલર કોમ્બિનેશન એ બહુ મસ્ત છે. ચાલો તો સાંજ પડી ગઈ છે, આઠ વાગી ગયા છે, તો આપણે હવે જઈએ ઘરે. તો આપણે હવે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. હવે તો ઘરે જવું પડે ને. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.